અમરેલી જિલ્લામાં ભાજપમાં પ્રવેશ યથાવત જોવા મળી રહ્યો છે. થોડા દિવસ પહેલા બગસરા શહેર કોંગ્રેસ પ્રમુખ ચિરાગ પરમારે રાજીનામું આપ્યા બાદ હવે અમરેલી જિલ્લા પંચાયત પૂર્વ પ્રમુખ અને બગસરા તાલુકા પંચાયતના ન્યાય સમિતિના પૂર્વ પ્રમુખ રવજીભાઈ વાઘેલા સહિત મુખ્ય હોદ્દેદારોએ કોંગ્રેસ પક્ષને રામ રામ કરી ભાજપમાં જોડાયા છે. ત્યારે બગસરા તાલુકાના ડેરી પીપરિયા ગામે માવજી જવા અને હડાળા તાલુકા પંચાયત સીટ અંતર્ગત મોદી પરિવાર સભા ધારી બગસરાના ધારાસભ્ય જેવી કાકડિયાના અધ્યક્ષસ્થાને મળેલી કે જેમાં ભાજપના પાંચસો ઉપરાંત કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. સરકાર વિવિધ યોજનાઓ છેવાડાના લોકો સુધી પહોંચે તેવા પ્રયાસ કરવામાં આવ્યા. તો મોદી પરિવાર સભામાં ચાર ગામના સરપંચો સહિત આપ અને કોંગ્રેસના સો ઉપરાંત કાર્યકર્તાઓએ ભાજપનું ખેસ ધારણ કરતા રાજકારણમાં ભૂકંપ સર્જાયો હતો. આપ અને કોંગ્રેસના મુખ્ય કાર્યકર્તાઓએ જ પાર્ટીને રામ રામ કરી ભાજપમાં જોડાતા ધારાસભ્ય જેવી કાકડિયા, તાલુકા ભાજપ પ્રમુખ પ્રદીપ બાખર દ્વારા ભાજપનો ખેસ પહેરાવી આવકાર્યા અને બહોળી સંખ્યામાં કાર્યકર્તાઓએ ભાજપમાં પ્રવેશ કરતા રાજકારણમાં ગરમાવો જોવા મળ્યો. ધારાસભ્ય જેવી કાકડિયા અને તાલુકા ભાજપ પ્રમુખ પ્રદીપભાઈ બાખરના અથાર્થ પ્રયત્નોથી અનેક કાર્યકર્તાઓએ ભાજપનો ખેસ ધારણ કર્યો હતો.
આજરોજ ડેરી પીપળિયા આંગણે મોદી પરિવારની સભા હતી, ત્યારે ત્રણ શક્તિ કેન્દ્રની સભા હતી. ત્યારે માવજીવા, ડેરી પીપળિયા, આદપુર, સમઢિયાળા, ડેરી પીપળિયા તમામ ગામના આગેવાનો હાજર રહ્યા હતા. ત્યારે પાંચસો જણા, પાંચસોથી પણ વધારે કાર્યકર્તાઓ હાજર હતા. તેમાં આજે ચાર ગામના સરપંચો તેમજ સો એક કોંગ્રેસ પાર્ટી અને આમ આદમી પાર્ટીના પાર્ટીને રામ રામ કરીને આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા. તેમજ આજની તારીખે અમરેલી જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી રવજીભાઈ વાઘેલા જોડાયા હતા. તેમજ ચાર ગામના સરપંચ શ્રી પીછડિયા, નવા નાના મુંજિયાસર, હડાળા તેમજ સમઢિયાળાના સરપંચ શ્રી કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીને રામ રામ કરીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા.
આજે ડેરી પીપરિયા મુકામે મોદી પરિવારની સભામાં લગભગ અંદાજે પાંચસોથી છસો માણસો એકત્રિત થયા હતા. આ મોદી સભામાં તમામ કાર્યકર્તાઓ, ગામડાના નાના નાના કાર્યકર્તાઓ આ બધા સાથે હતા અને સારા ગામના સરપંચો અને સો એક કાર્યકરો આપ આમ આદમીના અને કોંગ્રેસના આજે પ્રવેશ આપ્યો છે. અને માજી જિલ્લા પંચાયતના પ્રમુખ માનનીય શ્રી રવજીભાઈ વાઘેલા એ પણ આજે કોંગ્રેસ પાર્ટી છોડી અને ભાજપમાં જોઈન્ટ થયા છે. સૌને દૂધમાં સાકર ભળે એ રીતે સૌ ભળીને અને કામ કરવાના છે. વધારેમાં વધારે આપણા ઉમેદવાર માનનીય શ્રી ભરતભાઈ સુતરિયા જંગી બહુમતી ચૂંટાય એના માટે સતત બધા પ્રયાસો કરી રહ્યા છે અને જંગી લીડ મારા વિસ્તારમાંથી મળે એના માટે હું પણ પ્રયાસો કરી રહ્યો છું. લોકોના મુદ્દા, અમે એક ધારાસભ્ય તરીકે મેં જે મારા વિસ્તારમાં કામો કર્યા છે, એ રોડ રસ્તાના કામો હોય, માનો કે આરોગ્યના કામો હોય, દવાખાના હોય, મોટા હેલ્થ સેન્ટર હોય, એ સિવાયના શિક્ષણ માટેની કોઈ સંસ્થાઓ હોય, શિક્ષણ માટેની કોલેજ હોય, આ બધા લોકોને જે સ્થાનિક પ્રશ્નો હોય એ બધા પ્રશ્નો લઈને અમે લોકોની વચ્ચે જઈએ છીએ, કામ કરેલા છે અને કરવાના છે. કેન્દ્ર સરકારના જે નેશનલ હાઈવે એ પણ અમને બે મંજૂર થયા છે, એ પણ ટૂંક સમયમાં શરૂ થવાના છે. અસંખ્ય કામો મોદી સાહેબે જે એકસો પચાસ યોજનાઓ ઉપર યોજનાઓ આપી છે એ પણ ગામડા સુધી, ગરીબ માણસો સુધી આ યોજનાઓ પહોંચે એના માટે પણ પ્રયાસો કરી રહ્યા છે.
અશોક મણવર સાથે C N twenty four news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.